ડાળીઓ ગમે એટલી વડલામાંથી બારી નીકળે પણ થડિયું એક છે. એટલે આપણો બધો સમાજ આખો એક થઈને રહે અને એટલા માટે, અને એ સત્ય છે, ઈશ્વર એક સત્ય છે, એક જ ઈશ્વર. ભગવાન સ્વામિનારાયણે બી આ વાત બહુ સરસ કીધી વચનામૃતમાં કે ભગવાન તો મહારાજ કે એક જ છે, આ ભગવાન તો એક જ છે. સ્વામિનારાયણ ભગવાને તર્ક કેવો દીધો, બે ભગવાન હોય ને તો એક ભગવાન કહેશે કોણ વરસાદ વરસાવો છે ને બીજો કે નથી વરસાવો, માથાકૂટ થયા વિના રહે જ નહીં. આ તમે ઘરે પાંચ જણા હો, તમારા ગ્રહસ્થોમાં ધંધો ભલે ભેગો રાખો પણ અમુક સમયે રહોડું નોખું શું કરવા કરી નાખવું પડે, શાક એક ન થાય. પૂછો કે આજ બપોર શેનું શાક કરું, એક કે ગુવારનું કરો, એક કે ભીંડાનું કરો, એક કે કારેલાનું કરો, નો એ મત જુદા પડે જ તે તમારે. હવે આપણે આટલા બેઠા છે ને તમે બધાને પૂછો કે ભાઈ તમને કયો કલર ગમે, એક કે મને કાળો ગમે, એક કે મને વ્હાઈટ ગમે, એક કે મને ગ્રીન ગમે, એક કે મને આછો પર્પલ હોય ને ગમે. હવે બધાને અલગ અલગ જ ગમે. માણસ આવે એટલે રુચિભેદ થવાના જ તે એમ. એટલે ઈશ્વર છે એ આ આખી સૃષ્ટિ એક ધારી ચાલી આવે છે, એનું કારણ કે એનો બનાવનારો ઈશ્વર એક છે. અને એ ઈશ્વરનો આ ગ્રંથ અને શંકર દાદાએ સત્યમ શિવમ સુંદરમ લખી દીધું. એટલે એને કોઈને વાંધો જ નથી. શંકર નથી રામનો ગ્રંથ શંકર લખે, શું કરવા લખે ભાઈ, એને કોઈને કાંઈ વાંધો છે જ નહીં. એ બધા તો એકમેક થઈને જ રહેવા માંગે, વાંધા માત્ર આપણા છે, માથાકૂટ બધી આપણી છે. અને વાંધામાં પાછું કેવું છે કે કાંઈક ખોટ આવતી હોય ને એનો જ વાંધો, બાકી બીજો કાંઈ વાંધો નહીં. હા, અમારા વાળા હોય, અમારા સાધુઓ, તો હવે માનો કે થોડું ઘણું કાંઈ આડાવડું વાડાવાડી કરતા હોય તો વાડાવાડીમાં રૂપિયાવાળું ઘેટું બારું વયું જાય ને એટલો જ વાંધો. ખાનારા ભલે ને બીજે વૈયા જતા એ કે ન્યા વાંધો નહીં, કે અહીં ઓછા એટલા એમ. એટલે મૂળ અહીંયા વાંધામાં બધું આ લોકના જ વાંધા છે, બીજા કંઈ કોઈને કંઈ આધ્યાત્મિક વાંધા છે જ નહીં, વાંધા બધા ભૌતિક છે. એટલે આપણે બધાએ આ ગ્રંથ દ્વારા એક થવાની કોશિશ કરીએ. અને સુંદર મજાનું ટાઇટલ આપી દીધું, સત્યમ શિવમ સુંદરમ. મંગલાચરણ કરતા સૌ પ્રથમ તુલસીદાસજી ગણપતિ અને સરસ્વતીની વંદના કરે છે. રામનો ગ્રંથ છે પણ કેવું આમ બધું ભગવાનનું ઐક્યપણું બધા કરતા જાય. સૌ પ્રથમ થોડા શ્લોક સંસ્કૃતના લખ્યા, કારણ કે પહેલાં એવી એક માન્યતા હતી કે ગ્રંથ કોઈ પણ રચાય સંસ્કૃતમાં જ રચાય.
કારણ કે આપણી ભારતની મૂળ ભાષા જે છે એ સંસ્કૃત છે, અને આ ભાષા આ લોકના માનવની નહીં, આ દેવોની ભાષા છે, અને એટલા માટે એને દેવ ભાષા સંસ્કૃત કહેવામાં આવે. આજે વિશ્વના દરેક લોકો એવું માને છે કે ભારત આજે સંસ્કૃત ભાષા છે એ ઘણી બધી અન્ય ભાષાઓની જનની છે, કે તા માં છે. આમાંથી બીજી બધી ભાષાઓ બારી આવી છે. અને એટલા માટે આપણા બધા જ શાસ્ત્રો હિન્દુઓના સંસ્કૃત ભાષામાં લખાણા છે. વેદ હોય, ઉપનિષદ હોય, અઢાર પુરાણ હોય, ષટ દર્શન હોય, બધા જ શાસ્ત્રો મૂળ સંસ્કૃતમાં લખાણા છે. અને સંસ્કૃતમાં જ શાસ્ત્ર બને એવી માન્યતા. પણ હવે આજકાલ સંસ્કૃત લોકો જાણતા ના હોય એટલે પછી પ્રાકૃત ભાષાઓમાં ગ્રંથ બન્યા. સંસ્કૃત સિવાયની બધી જ ભાષાઓને પ્રાકૃત ભાષા કહેવામાં આવે. પછી ગુજરાતી હોય, મરાઠી હોય, હિન્દી હોય, કોઈ બી ભાષા હોય એને પ્રાકૃત ભાષા કહેવાય. એટલે તુલસીદાસજીને પછી પોતાની જે ત્યાંની દેશની ભાષા પ્રાકૃત ભાષા એમાં ગ્રંથ બનાવવો છે, તો શરૂઆત એણે થોડા સંસ્કૃત શ્લોકોથી કરી. વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. સૌ પ્રથમ સરસ્વતી અને ગણપતિ એમની પ્રાર્થના કરી છે. મારે ને તમારે બધાએ બી સત્કાર્ય કરીએ ને તો આવી રીતે ઈશ્વરોનું સ્મરણ કરી અને પછી કરવું. છોકરાઓને ભણાવવા બેહાડો ને તોય તે આમ ભગવાનનું પૂજન કરી એમને રૂડા આશીર્વાદ દેવડાવવા, વડીલોના આશીર્વાદ દેવડાવવા અને પછી એને ભણવા મૂકવા જવું, જેથી કરીને સારું ભણીને આવે માલપાથી. આ બહુ જરૂરી છે. ખાલી પુરુષ પ્રયત્નથી બધાય કામ નથી થતા, અમુક કૃપાની પણ જરૂર પડતી હોય છે, આશીર્વાદની પણ જરૂર પડતી હોય. અને એટલા માટે જ્યારે ક્યારે તમે બાળકને ભણવા બેસાડો ત્યારે ભગવાનનું તો જે તમારા ઈષ્ટદેવ હોય એનું પૂજન કરાવવું, એની પાસે વડીલોની પૂજા કરાવડાવી, માતા પિતા સાસુ સસરા જે આપણા ઘરમાં પરિવારજનો હોય, ગુરુજનો હોય તો એની પાસે આશીર્વાદ લેવડાવવા અને પછી ભણવા મૂકવા. અને તુલસીદાસજી સરસ્વતી અને ગણપતિની પૂજન વંદના કર્યા પછી શંકર અને પાર્વતીની વંદના કરે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ.
તુલસીદાસજી કહે છે કે શ્રદ્ધારૂપ શંકર, શ્રદ્ધારૂપ ભવાની અને વિશ્વાસરૂપ શંકર, આ બંનેની હું વંદના કરું છું. પાર્વતી છે એ શ્રદ્ધાનું સ્વરૂપ છે અને શંકર છે એ વિશ્વાસનું સ્વરૂપ છે. શંકર દાદાનું અંગ વિશ્વાસુ છે. એટલે શંકરના જીવનનું આમ સ્ટડી કરો ને તો એમાં તર્ક વિતર્ક બહુ ન આવે. શંકર વિશ્વાસુ જીવન છે એનું. અને પાર્વતીને તર્ક વિતર્ક થાય, પણ એ જે કાર્ય ઉપાડે એમાં એને શ્રદ્ધા ગજબની, જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી એની શ્રદ્ધા ન ખૂટે. આગળ આખું ચરિત્ર આવશે ત્યાં હું તમને કહીશ, પણ શ્રદ્ધા એટલે પાર્વતીની. એટલે અહીંયા તુલસીદાસજીએ કીધું કે શ્રદ્ધારૂપ ભવાની અને વિશ્વાસરૂપ શંકર, એ બેયની હું વંદના કરું છું. અને એના વિના અંતરમાં રહેલા પરમાત્મા પણ દેખાતા નથી. યાભ્યામ વિના ન પશ્યંતી સિદ્ધા સ્વાંતસ્થમ ઈશ્વરમ. એટલા માટે હું શંકર અને પાર્વતીની પણ વંદના કરું છું. પછી ગુરુની વંદના કરી, વાલ્મીકી ઋષિની વંદના કરી, હનુમાનજી, સીતાજી, રામ બધાની વંદના સંસ્કૃત શ્લોકમાં કરી છે. અને પછી પ્રાકૃત ભાષાના ગ્રંથની શરૂઆત કરતા સૌ પ્રથમ પરમાત્માની વંદના કરતા તુલસીદાસજી બોલે છે, જેની કૃપાથી મૂંગા બોલતા થાય અને લંગડા ચાલતા થાય એ પરમાત્મા મારા ઉપર કૃપા કરજો. મારે એક વાત કેવી છે આમાં, પછી ભગવાનની વંદના કર્યા પછી ગુરુની વંદના કરે છે. મોટા મોટા જે જે પુરુષો થયા એના જીવનમાં આ આપને જોવા મળે કે ગમે એટલા મોટા થાય પણ એના જીવનમાંથી એક ઈશ્વર ભક્તિ અને એક ગુરુ ભક્તિ કે તા વડીલો પ્રત્યેનો આદર, આ બે વસ્તુ જાતી નથી. અને જેનામાં આ બે હોય ને એ આત્મા વાસ્તવિક દ્રષ્ટિએ મોટો થતો બી હોય છે. હા, એનામાં આ બે વસ્તુ જોવા મળશે. કોઈ બી મહાપુરુષો જે જે થયા એના તમે જીવનમાં જોશો, ઈશ્વર ભક્તિ, એને ઈશ્વર પ્રત્યેનો જે ભાવ અને એક ગુરુ ભક્તિ કે વડીલો પ્રત્યેનો જે આદર. ગુરુ ભક્તિમાં ખાલી પોતાના ગુરુ એવું નહીં, જે કોઈ સારા સંતો હોય, મહાપુરુષો હોય, વડીલો હોય, પરિવારમાં હોય તો પોતાના માતા પિતા હોય, કાકા કાકી વડીલો હોય, એના પ્રત્યેનો જે આદર, એ માણસ આમ શોભે બહુ સારો. આ જેનામાં આવી વિવેક હોય, નમ્રતા હોય.